હલો મિત્રો, કેમ છો? Good morning. આશા કરીએ છીએ કે તમે બધા મજામાં છો. અમે થોડા આજે મજામાં નથી કે અમારા મંજુસરમાં આટલું બધું પાણી ભરાઈ ગયેલું છે, તો બહાર જવું આવવું પણ મુશ્કેલ, અમારે ઘરમાં જ પડ્યા રહેવું પડે છે. તો તમારી બાજુ કેમ કેટલો વરસાદ છે પણ જણાવજો. હું બતાવીશ તમને આજે આપણા મંજુસર, મારા મંજુસર સાવરી વડોદરાનો વ્યૂ. અમે પણ રાત્રે કંપનીમાં જ રોકાઈ ગયા હતા વરસાદના કારણે. લોકોના ઘરમાં પણ અહીંયા પાણી ઘૂસી ગયું છે. તો જુઓ મિત્રો, આ પાણીમાં અમારે યાર જવાનું એટલું ખતરનાક ભરાઈ ગયું છે. હા, તો આ જે સામે હાઈસ્કૂલ છે, એ લોકોના ઘરમાં પણ બધું પાણી વધારે ભરાઈ જવાથી લોકો સ્કૂલમાં પણ જતા રહ્યા છે રહેવા માટે. બધા જ લોકોના ઘરમાં બધામાં પાણી ભરાઈ ગયેલું છે. જુઓ છો મિત્રો તમે મંજુસરની હાલત.
હોય ખરું ગટરનું પેલે
આયા
યારલું પડલું ને એટલે કે આમ પેલું એડે એડે પાણી આવતું. અહીંયા તો કોઈ એડે તો પોતું ગયો.
હમણાં અહીંયા પહોંચી જઈએ તો હાલત
પેલા કાકાને સાયકલ ભણે આપી. ચાલ હા મિલે હા ચાલ.
નીરા
આજના.
इतना इतना अरे भर गया। હમ હમ ચાલ ચાલ સંજુ.
કમ્પ્લીટ.
હવે હમ હો,
કેમ ભાઈ? પાણી ભરાઈ ગયું, અમે અહીંયા આવતા રહ્યા, શું કરે?
ઘરમાં ભરાઈ ગયું.
હવે ભરાઈ ગયું ઘરમાં.
ગરમ ગરમ
હા
હા.
કોઈને અડધો ફૂટ, કોઈને એક ફૂટ એવી રીતે ભરાય.
હા, તે દિવસે ખાલી ત્યાં હતું તો આટલો આટલો આવતો રહ્યો, હવે તો પહોંચી ગયો હશે રોડે આઈડી એટલે.
આ એટલે
હા
આ ખાડો જ એવો છે યાર અહીં.
હા,
ના ના પલા હમણાં.
આમ ઉનાળે શિયાળે ચડવાનું બહુ સારું લાગે, પણ ચોમાસામાં તો બહુ અઘરું પડે ભાઈ.
સાચી વાત. કાઠું કોમ હે એ તો નહીં.
હવે.
ચાલ, કોટ કૂદવો પડે આપડે.
અહીંયા કોઈ ઉતરીને જાય પાણી.
મને થોડું વાત નહીં,
થઈ ગયો વીડિયો.
મારું મન જાણે મજબૂરી જમતાથી
મજબૂત ગયો.
પેલા તે ઘરમાં તો બહાર નીકળી નીકળીને આવી જાય.
કોઈ
પેલા હવે મને હા, હવે અમારે કૂદીને જવાનું છે અહીંથી.
હે
આ હાઈસ્કૂલ.
ખતરનાક વરસાદ ભરાઈ છે પેલ પહાડે.
અહીંયાથી અમારે કૂદકા મારીને જવાનું છે અમારે રૂમ પર.
હું આજે કુદામ કૂદ કરે કરવા બાજી રહ્યા છે. આ વહરાત ભૂક્કા કાઢ નાખલા છે આજે. હા, આ છે અમારો મંજુસરનો વ્યૂ.
ના ના,
અરે યાર, કા યાર,
અહીંયા અલા ગાડી
હમ હવે આપણે હે ને દેખ, આવા આવામાં શું કરીએ યાર, દેખ કંટાળવાનું છે.
અહીંયા ગયા વગર તો મોકો જ નહીં.